આપ જોઈ રહ્યા છો Spark Today News. ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિના અવસરે આયોજિત જનજાતીય ગૌરવ યાત્રાનું આજરોજ છોટાઉદેપુર નગરના લોકો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે વિકાસ સપ્તાહ મહોત્સવ બે હજાર પચીસની યાત્રા એ આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા મંત્રી પીસી બરડા તેમજ કૃષિમંત્રી રમેશભાઈ કટારાની અધ્યક્ષતામાં બારમી નવેમ્બરના રોજ ફતેપુરા વિસ્તારમાં પહોંચી હતી, ત્યારે યાત્રાનું ઢોલ નગારાના ફટાકડા ફોડી અને રહેવાસીઓએ સ્વાગત પણ કર્યું છે. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, ચેરમેન સાથે જ માજી સાંસદ નારાયણભાઈ રાઠવા સહિત અનેક કાર્યકર્તાઓ જોડાયા છે.
ઝારખંડની ધરતી ઉપર આદિવાસી પરિવાર, ગરીબ પરિવારના ઘરે જન્મેલ એવા ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર જનજાતિ ગૌરવ યાત્રા ફરી રહી છે, ત્યારે એના ભાગરૂપે Gujarat સરકાર દ્વારા આયોજિત અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાહ હેઠળ રાહબર હેઠળ અંબાજીથી લઈને એકતાનગર સુધીની જે યાત્રા આજે આપણા છોટાઉદેપુર નગરમાં આવી પહોંચી છે, ત્યારે છોટાઉદેપુર નગરના સૌ નગરવાસીઓ, તાલુકાના વાસીઓ સૌ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું છે. ત્યારે આ યાત્રાના સુકાની આપણા છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ એસપી અને Gujarat સરકારના માન્ય આદિજાતિ અને અન્ન અને પુરવઠા નાગરિક વિભાગના માન્ય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ, તાળીઓથી સ્વાગત કરીએ મિત્રો, તાળીઓથી. સાથે સાથે જેમણે અમને આ Gujarat ની અંદર કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોની ચિંતા કરીને દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરાવ્યું એવા કૃષિ વિભાગના માન્ય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉમેશભાઈ.
તારીખ સાતના રોજ અંબાજી માતાજીને સાનિધ્યમાંથી ભગવાન બિરસા મુંડાની યાત્રાનો શુભારંભ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કરાવ્યો અને આજે પાંચમો દિવસ છે અને આ આ યાત્રા દરમિયાન દરેક સ્થળો ઉપર સભાઓ કરવામાં આવી, આ સ્વાગત કરવામાં આવ્યું અને આજે અહીંયા છોટાઉદેપુર છોટાઉદેપુર ખાતે આ મોટી સંખ્યામાં અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે અને તમામ સાંસદશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રીઓ, તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, પ્રમુખશ્રીઓ અને તમામ કાર્યકર્તાઓ હાજર રહી આ રથનું સ્વાગત કરવામાં આવ્યું છે. આભાર.